નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
સુરતમાં શ્રી માળી ગોહિલવાડી સોની યુવા સંઘ અને શ્રી શ્રીમાળી વરાછા સોની યુવા સંઘ દ્વારા 31stની ઉજવણી સફાઈ અભિયાન કરીને કરવામાં આવી હતી. શુભ યાત્રા સ્વચ્છ યાત્રાના અભિયાનના ભાગરૂપે આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સરના વિચારોને ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યના તમામ જિલ્લા, તાલુકા મથકોના બસ સ્ટેન્ડ અને બસ સ્વચ્છતા અભિયાનનું તારીખ 2/12/2023ના રોજ ગાંધીનગર ખાતે વાહન વ્યવહાર તેમજ ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સરના વરદ હસ્તે શુભારંભ કરવામાં આવ્યો, જે અંતર્ગત તમામ જિલ્લા, તાલુકા બસ મથકો ખાતે માનનીય મંત્રીશ્રી, પ્રભારી મંત્રીશ્રી, માનનીય ધારાસભ્યોશ્રી, કોર્પોરેટરશ્રી, સામાજિક સંસ્થા દ્વારા સમગ્ર માસ દરમિયાન અવિરત સમગ્ર ગુજરાતમાં અભિયાન ચાલુ છે. જેના ભાગરૂપે સમગ્ર ગુજરાતના બસ સ્ટેન્ડ સાફ સફાઈ સ્વચ્છતા અભિયાનના ભાગરૂપે સુરત સેન્ટ્રલ બસ સ્ટેન્ડ ખાતે તારીખ 31/12/2023 રવિવારના રોજ સવારે 10, 10:30 કલાકેથી શ્રી શ્રીમાળી ગોહિલવાડી સોની યુવા સંઘ અને શ્રી શ્રીમાળી સોની વરાછા યુવા સંઘ દ્વારા સફાઈ અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. શ્રી માળી ગોહિલવાડી સોની સંઘના તમામ યુવાનોએ આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને આ કાર્યક્રમમાં આદરણીય શ્રી પ્રવીણભાઈ ઘોઘારી, ધારાસભ્ય શ્રી તેમજ સોની સમાજના ભાઈઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સમાજમાં એક અલગ સંદેશ મળી રહે તે માટે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.